નિર્દોષ નાગરિકો છે તેમને ભયભીત કરવા અનેક પ્રકારના સંગઠિત થઈ ગુના આચરનાર આ ટોળકીઓ છે, આ ગેંગો છે, તેમને ડામવા માટે ગુજરાતની પોલીસ છે તે હવે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામી રહી છે અને ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતમાં આતંક મચાવનાર આ ભરત રબારીની જે ગેંગ હતી તેને ગાંધીનગરની પોલીસે ગુજસીટોક હેઠળ જેલ ભેગી કરી છે. આ મામલે પોલીસ વડાનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અનેક પ્રકારના લોકો છે જે પ્રાથમિક તબક્કે દારૂ, જુગાર, વલ્લી મટકા કે મેચ જેવા ધંધા છે તેની શરૂઆત કરતા હોય છે અને ત્યાર પછી દિવસે ને દિવસે તે તેમની ટોળકીઓ, તે તેમની ગેંગો રચતા હોય છે અને આસપાસના જે સામાન્ય અને નિર્દોષ નાગરિક હોય છે તેમને ભયભીત કરતા હોય છે, તેમને ધાક ધમકી આપતા હોય છે અને સોશિયલ મીડિયા થકી પણ તે ધમકી છે તે પહોંચાડતા હોય છે. આ રીલ્સના દાદાઓ છે, આ દાદાઓ જેવી રીતે ગેંગો રચી લોકોને ભય પેદા કરતા હોય છે, તેમના અડ્ડા બનાવતા હોય છે, તે ચોક હોય કે ચબૂતરામાં બેસી રહેતા હોય છે. આવા દાદાઓને હવે ઠેકાણે કરવા માટે ગુજરાતની પોલીસ છે તે તેમના ઇતિહાસ નીકાળી રહી છે અને તેઓને ગુજસીટોક લગાવી તેમને જેલ ભેગા પણ કરી રહી છે. અને ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં આતંક મચાવનારી આ ભરત રબારીની ગેંગ છે, જેના વિરુદ્ધમાં અનેક પ્રકારના ગુના પોલીસના ચોપડે નોંધાયા હતા. તેમને ડામવા માટે ગાંધીનગરની પોલીસ હવે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું છે અને આ ગેંગ છે તે નિર્દોષ નાગરિકો છે તેમને પજવતી હતી, ખંડણી માગતી હતી, મિલકત સંબંધી અને શરીર સંબંધિત ગુના આચરતી હતી અને આ ભરત રબારી સહિત તેના જે 6 સાગરીતો છે તેમને જેલ ભેગા પણ કરવા માટે પોલીસે ગુજસીટોક લગાવી છે. આ મામલે ગાંધીનગરના જે પોલીસ વડા છે રવિ વાસમ શેટ્ટી, તેમણે પ્રતિક્રિયા આપી છે.
જે છે એને વિરુદ્ધ કાલે રાત્રે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ અજમલભાઈને ધરપકડ કરી છે અને ત્રણ આરોપી અત્યારે પાટણ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ ત્રણેય ટ્રાન્સફર વોરંટથી લેવામાં આવશે. આ લોકો ગાંધીનગર જિલ્લા અને પાટણ જિલ્લામાં ટોળકી બનાવીને અલગ અલગ લોકોની દાબ ધમકી આપતા, જમીન ખાલી કરવાની કામમાં પડીને અલગ અલગ લોકોને હેરાન કરતા હતા. અત્યાર સુધી આ મુખ્ય આરોપીને વિરુદ્ધ 8 ગુના દાખલ કરવામાં આવેલ છે 2016થી 2026 સુધી. બીજા આરોપીના વિરુદ્ધ પણ 2થી વધારે ગુના દાખલ છે. પોલીસ પાસે એ પણ માહિતી છે કે ઘણી બધા લોકો સાથે આ લોકો અલગ અલગ તરીકા સે હેરાનગતિ પહોંચવામાં આવેલ છે. તો કોઈ પણ ત્રાહિત વ્યક્તિ છે, કોઈ ડર વગર એલસીબી 1 ઓફિસ અથવા ડીવાયએસપી ગાંધીનગર જો તપાસ સંભાળે છે એની પાસે આવીને રજૂઆત કરશે તો બીજી ગુના પણ દાખલ કરી શકશે.
સવારથી કઈ રીતે શું કરતા હતા, આ લોકોની એમો શું હતી ખાસ?
આ લોકો ખાસ કરીને જમીન ખાલી કરવા માટે લોકોની જગ્યા ઉપર જઈને મારતા હતા, દાબ ધમકી આપતા હતા ફોન ઉપર અથવા જગ્યા ઉપર જઈને. એને અલાવા કઈ સટ્ટામાં પણ આ લોકો ઘણી વખત અલગ અલગ લોકોને ધમકાઈને એના પાસે પણ પૈસા પડાવતા હતા.
ગુનાહિત ઇતિહાસ આ લોકોનો કયા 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 પ્રકારના ગંભીર ગુનાઓ અગાઉ પણ દાખલ થયા છે?
આ મેઇન આરોપી વિરુદ્ધ 8 ગુના દાખલ છે. આમાં એક્સટોર્શનની ગુના છે, મારામારીની ગુના છે, પછી એની ફાયરઆર્મ્સની ગુના છે અને 307 જેવી ગુના પણ એની વિરુદ્ધ દાખલ છે. હાલ 15-20 દિવસ પહેલા પાટણ જિલ્લામાં પણ એક ફાયરિંગ વાળી બનાવ બનેલું છે. 307 ગુના પાટણમાં પણ દાખલ કરવામાં આવેલ છે.
બીજા કયા જિલ્લાઓમાં છે? પાટણ જિલ્લો એક.
આ લોકો સુરેન્દ્રનગર, પાટણ અને ગાંધીનગર જિલ્લામાં અલગ અલગ ગુના દાખલ કરવામાં આવે છે એની વિરુદ્ધ.
સર, આની સામે પહેલા પણ ગુજસીટોકનો ગુનો દાખલ થયેલો છે?
નહીં, એની વિરુદ્ધ પહેલી ગુના છે આ.
Okay okay sir. Sir, ગાંધીનગરમાં જે જમીન પડાવી હોય એવું કોઈ એ લોકો ધાક ધમકી છે?
वो वेरीफाई कर रहे हैं अभी मैं, इसलिए पब्लिक से अपील है कि કોઈ ऐसा તમારે પાસે કોઈ ફ્રોડ કર્યું હોય, તમારે સાથે કોઈ એ લોકો દાબ ધમકી આપીને જમીન ખાલી કરાય તો પોલીસ પાસે આવશે તો બીજા ગુના પણ દાખલ કરી શકશે આમાં.
આમ જે ગેંગો અને જે ટોળકીઓ વારંવાર ગુના આચરતી હોય છે તેમને ડામવા માટે પણ હવે અલગ અલગ જિલ્લામાં પોલીસ છે તે તેમની વિગતો નીકાળી રહી છે અને તેમને પણ ગુજસીટોક લગાવી જેલ ભેગા કરવાની પેરવીમાં છે, જેથી કરીને તે વિસ્તારના જે સામાન્ય અને નિર્દોષ નાગરિકો છે તે શાંતિથી જીવી શકે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.